પત્રકાર એકતા પરિષદ ભરૂચ જિલ્લાના અધિવેશનને સફળતાના શિખર ચડ્યા અનેક સામાજિક સંસ્થાઓને શ્રેષ્ઠીઓની હાજરીમાં મહેમાનગતિના સૂર રેલાયા પ્રદેશ અધ્યક્ષ મનની પ્રવચનમાં શાંતિને એકતાનો સંદેશ સાર્થક થતો જણાયો પત્રકારને પ્રમાણિત જોવા માંગતા સમાજના શ્રેષ્ઠીઓને પત્રકારોનો સધિયારો બનવા હાંકલ તેરમી જુલાઈને રવિવારે સવારે વાગ્યા વાગ્યાના સુમારે ભરૂચનાડો સાહેબ આંબેડકર ભવન ખાતે પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન યોજાયું હતું આ સંમેલન માં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ શ્રી લાભુભાઈ કાત્રોડિયા તેમજ ઉપપ્રમુખ શ્રી ગિરવાનસિંહ સરવૈયા કમલેશ પટેલ સહિત પ્રદેશ મહામંત્રી શ્રી કિરણભાઈ મલેશિયા મંત્રીઓ સહ મંત્રીઓ તેમજ મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ શ્રીમતી સમીમબેન પટેલ સહિત મહિલા વિંગની બહેનો ઝોન હોદ્દેદારો તેમજ સતીષ કુંભાણી સહિત જિલ્લા પ્રમુખો ઝોન પ્રભારી સહપ્રભારી કોર્ડિનેટરો સહિત જિલ્લા શહેરને તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમની સફળતાના શિખરો ચડાવ્યા હતા કાર્યક્રમનો પ્રારંભ પ્રાગટ્યથી કર્યો હતો પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશ આગેવાનો ઝોન આગેવાનો જિલ્લા પ્રમુખોની મહેમાન ટીમો સહિત સમાજ શ્રેષ્ઠીઓનું સન્માન અને સ્વાગત કર્યા બાદ સામાજિક સંસ્થાઓની સિદ્ધિઓને બિરદાવી સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાની સેવાઓને બિરદાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા શ્રી આકાશ મોદી આર એલ કંપની પાનોલી શ્રી મહેશ પટેલ પ્રજ્ઞા કેમિકલ્સ શ્રી રાકેશભાઈ ભટ્ટ સેવા યજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મુલાની ભૂખ્યા ને ભોજન સંસ્થા નીતિનભાઈ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ રજનીશ સિંહની સંસ્થા સેવા એજ પ્રભુ ટ્રસ્ટ અને પટેલની સિકલ પટેલનીસ ફાઉન્ડેશન ને સ્વાગત અને સન્માન સ્મૃતિ ચિન્હ ભેટ કરાયું હતું સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા પ્રમુખ શ્રી અતુલ મુલાની તેમજ ઝોન પ્રભારી ફિરોજ દિવાન મહિલા વિગ પ્રદેશ અધ્યક્ષ શ્રીમતી સમીમ પટેલ ઝોન કોર્ડિનેટર પ્રણવ બ્રહ્મભટ્ટ મહિલા વિગ મંત્રી ચાંદનીબેન મુળાની તેમજ તાલુકા પ્રમુખો શ્રી કેયુર રાણા અંકલેશ્વર રાજેશભાઈ ખુમાણ ભરૂચ અશોકભાઈ રાવલ હાંસોટ નઈમભાઈ દિવાન વાગરા સલીમભાઈ પટેલ જંબુસર સનેહલભાઈ પટેલ નેત્રંગનાઓએ જહેમત ઉઠાવી હતી કાર્યક્રમ દરમિયાન સંગઠનની રૂપરેખા નીતિન ગેલાણીએ રજૂ કરતા પાંચ વર્ષમાં મેળવેલ સફળતાનો ચિતાર રજૂ કર્યો હતો પ્રદેશ મહિલા અધ્યક્ષ દ્વારા મંદિરોમાં શક્તિની પૂજા થાય તો આપણે પણ સેવાનો બેખ લઈએ તો પૂજનીય છીએ મહિલા પત્રકારોને એકતાના તાંતને જોડવા આહવાન કર્યું હતું ઉપપ્રમુખ શ્રી ગિરવાંસિંહ સરવૈયા દ્વારા પત્રકારોને સંગઠનમાં જોડાવા ફોર્મ ભરવા સભ્યપદ મેળવવાને એકતાનો સંદેશ સાર્થક કરવા હાકલ કરી હતી કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ શ્રી અતુલભાઈ મુળાનીએ કરી હતી

ભરૂચમાં ડીજી પ્રમુખ આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટા ભાગના પત્રકારો હાજરી પ્રદેશના હોદ્દેદારો વનના હોદ્દેદારો જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમ આ કાર્યક્રમમાં ભાગ લેવા ચારસો ચારસો કિલોમીટરની આવી અને પત્રકારોને ચકિત કર્યા આ સાચા પરિષદ મજબૂત સંગઠન બન્યું છે એકતાનું પ્રતિક બન્યું છે જે ટાઇટલમાં શબ્દ છે અને સાર્થક પ્રત્યુ સંગઠન બન્યું છે ગુજરાતમાં સૌથી મોટી સંખ્યાનું જે તમામ જિલ્લા અને તાલુકામાં કારોબારી ધરાવતું એકમાત્ર સંગઠન છે એની સાથે અને પ્રદેશ મોગલિમની પણ રચના છે અને એ ટીમ પણ કારોબારી સાથે કાર્યરત છે ત્યારે ગૌરવ લઈશ અને ભરૂચને અભિનંદન આપીશ કે આજે ફેરી કાર્યક્રમ કરી અને ભરૂચના પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા જે સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહ્યા એમના જે અનુભવનો નિચોડ હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતાનો યશ અતુલભાઈ મોલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને થાય છે અને ઝોનની ટીમ પણ એની સાથે ખડે પગે રહી છે મહિલા વિંગના અધ્યક્ષ આ જિલ્લાના હોવાથી એમણે પણ સાથ સહકાર આપ્યો છે ત્યારે બધાનો આભાર વ્યક્ત કર્યો